આપણો દેશ ભારત, આપણા દેશમાં લોકશાહી શાસન પદ્ધતિ છે. લોકશાહી શાસન પદ્ધતિમાં લોકો વડે ચાલતું શાસન હોય છે અને આ શાસન ચલાવવા માટે આપણે કેટલાક નિયમો બનાવવા પડે છે. હા, આપણા દેશ પાસે પણ આવા જ નિયમો છે. દેશ ચલાવવા માટે એટલે કે દેશનું સંચાલન કરવા માટે આપણે નિયમોનો વ્યવસ્થિત સંગ્રહ બનાવવો પડે અને આ સંગ્રહને આપણે દેશ ચલાવવા માટેની માર્ગદર્શિકા કહી શકીએ. અને બીજી રીતે કહીએ તો એ આપણા દેશનું બંધારણ છે. આપણો દેશ આઝાદ થયો પછી આપણા દેશના સંચાલન માટે આખા દેશમાં એક પ્રકારની વ્યવસ્થા જળવાય તે માટે એક માર્ગદર્શિકા તૈયાર કરવામાં આવી. એમાં ઘણો ટાઈમ લાગ્યો. આપણે 1947માં આઝાદ થયા ત્યારબાદ આપણને ખ્યાલ છે તેમ 26 જાન્યુઆરી 1950ના દિવસે આપણું બંધારણ અમલમાં આવ્યું. આ સમયગાળામાં આપણું બંધારણ તૈયાર થયું. આપના નેતાઓ ડૉક્ટર ભીમરાવ આંબેડકર, સરદાર વલ્લભભાઈ પટેલ, કમા મુનશી, જવાહરલાલ નહેરુ અને ઘણા બધા એક કમિટી બની અને આ કમિટીના સભ્યોએ આ બંધારણ તૈયાર કરવામાં મહત્ત્વનો ભાગ ભજવ્યો. આપણો દેશ લોકશાહી શાસન પદ્ધતિને વરેલો છે, જેથી લોકશાહી એટલે શું એ પણ સમજવું જરૂરી છે. લોકશાહી એટલે લોકોનું, લોકો વડે અને લોકો માટે ચાલતું શાસન, અને એના માટે બંધારણ ખૂબ જરૂરી છે. તો બંધારણ વિશે હજુ આપણે વધુ સમજીએ. બંધારણ એટલે શું? કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે બનાવવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે. મિત્રો, તમને ખબર હોય તો આ જે બંધારણ તૈયાર થાય છે એ લેખિત પણ હોય અને અલિખિત પણ હોઈ શકે છે. આપણા દેશનું જે બંધારણ છે એ લિખિત સ્વરૂપમાં છે. આપણા બંધારણની શરૂઆત આમુખથી થાય છે. આમુખમાં આપણા દેશના જે નાગરિકો છે એમના માટેની એક વિશેષ વાત છે જે તમે અગાઉ પણ શીખ્યા હશો. અને સૌથી મહત્ત્વની જે વાત છે એ કે ભારતનું બંધારણ વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ છે.
અને આ બંધારણ આપણને આપણા દેશમાં રહેવાની અને વ્યવસ્થિત સુચારુ સંચાલન માટેની વ્યવસ્થાઓ પૂરી પાડે છે. ભારત દેશના દરેક નાગરિકને સમાનતા પૂરી પાડે છે. તો સમાનતા એટલે શું? આપણા દેશમાં ધર્મ, જાતિ, લિંગ, ભેદ, ભાષા આ દરેક બાબતે સમાનતા આપવામાં આવી છે. સમાનતામાં દરેક વ્યક્તિ પોતાની રીતે ભાષા બોલી શકે છે, પોતાનો ધર્મ પાળી શકે છે અને વ્યક્તિગત સ્વતંત્રતા પણ આપવામાં આવેલી છે, એટલે કે એની સમાનતા પણ આપવામાં આવેલી છે. કાયદાકીય રીતે પણ આપણને સમાનતાનો હક પ્રાપ્ત થાય છે. આ સમાનતાના હકમાં આપણને વિવિધ બાબતો મળે છે. લોકશાહી શાસન પદ્ધતિમાં અમે આગળ વાત કરીએ એમ લોકોનું, લોકો માટે અને લોકો દ્વારા ચાલતું શાસન એટલે લોકશાહી. આ લોકશાહીને ચલાવવા માટે આપણા દેશમાં દર 5 વર્ષે ચૂંટણીઓ યોજાય છે. બાળકો, તમે જોયું હશે કે ચૂંટણી આવે ત્યારે કેવો માહોલ હોય છે. ચૂંટણીમાં જે વ્યક્તિઓ ઊભા રહે છે પોતાનો પ્રચાર કરતા હોય છે અને દરેકને મત આપવા માટે વિનંતી કરતા હોય છે. તો આ મત એ જ આપણી લોકશાહી છે. દેશનો કોઈ પણ નાગરિક ચૂંટણી લડી શકે છે. આપણા દેશમાં 18 વર્ષે મતાધિકાર પ્રાપ્ત થાય છે. તો લોકશાહી શાસન પદ્ધતિમાં મત આપવો અને ચૂંટણીમાં ઊભા રહેવું એમાં પણ આપણને સમાનતા પ્રાપ્ત છે. સમાનતા એટલે સૌને સમાન તક, સૌ સમાન, સૌને સન્માન, આ આશય સાથે આપણું બંધારણ કાર્યરત છે. કાયદાના આધારે સમાનતામાં આપણને ભિન્ન ધર્મની વ્યક્તિઓ, એટલે કે તમે કોઈ પણ ધર્મ પાળી શકો છો. ભાષા કે બોલી આધારે સમાનતા, તમે આ દેશમાં રહી કોઈ પણ ભાષા કે બોલીનો ઉપયોગ કરી શકો છો. શિક્ષણ મેળવવામાં સમાનતા, તમે કોઈ પણ ભાષામાં શિક્ષણ મેળવી શકો છો. વ્યક્તિગત વિકાસમાં તમે કોઈ પણ વ્યવસાય કરી શકો છો. હા, એમાં કેટલીક બાબતો છે કે જે રાજ્યની બાબતો છે. લિંગ આધારિત સમાનતા, સ્ત્રી અને પુરુષ બંનેને સમાન તકો આપવામાં આવે છે. વિચારોની અભિવ્યક્તિમાં સમાનતા, આપણા દેશમાં તમારા વિચારો વ્યક્ત કરવાની સંપૂર્ણપણે સમાનતા આપવામાં આવી છે. અને આપણા બંધારણમાં જે સમાનતાનો હક છે, કોઈ એક જગ્યાએ અથવા તો કોઈ 3 વ્યક્તિઓને, એક જણને એમ કહેવામાં આવે કે તને મોટરસાયકલ આપવામાં આવે છે, બીજાને સાયકલ આપવામાં આવે છે અને ત્રીજાને દોડવાનું કહેવામાં આવે છે. એક જ જગ્યાએ પહોંચવાનું છે, એકને મોટરસાયકલ, એકને સાયકલ અને એકને દોડીને આવવાનું. તો શું આ સમાન તક કહેવાય? આ સમાન તક ન કહેવાય. જો ત્રણે ત્રણ વ્યક્તિઓને સમાન તક આપવી હોય તો ત્રણેયને સાયકલ અથવા મોટરસાયકલ કે ત્રણેયને દોડતા જવાનું કહેવામાં આવે તો જ સમાનતા કહેવાય. ત્રણેય વ્યક્તિઓને અલગ અલગ વ્યવસ્થા આપવી એ સમાનતા નથી. બંધારણમાં પણ આવી સમાનતાની વાત કરવામાં આવી છે. બાળમિત્રો, તમને એક ચિત્ર આપું છું, એ ચિત્ર જુઓ, પછી હું તમને એના વિશે કેટલીક વાત કરું છું. એ ચિત્રમાં બે પ્રકારની વાતો છે, સમાનતા અને ન્યાય. એક ચિત્રમાં તમે જોશો કે ત્રણ વ્યક્તિ છે, ત્રણ બાળકો દેખાય છે. ત્રણેયને મેચ જોવા માટે એક એક પાટલી આપવામાં આવી છે, પણ ત્રણેયની જે ઊંચાઈ છે એ અલગ અલગ પ્રકારે છે, તો એમાં સમાનતા દેખાતી નથી. આમ આપવામાં આવી છે સમાનતા, પણ ત્રણેય વ્યક્તિઓ એ મેચ જોવા સુધી પહોંચી શકતા નથી. તો ન્યાયની બાબત આવે છે ત્યારે એની જે ઊંચાઈ છે એ મુજબ એની વ્યવસ્થા કરવામાં આવી છે, તો ત્રણેય વ્યક્તિઓ એ જોઈ શકે છે. આપણા વિકાસ સાથે સૌના સર્વાંગીણ વિકાસ દ્વારા દેશના વિકાસ માટે કરવામાં આવેલ બાબતો છે એ સમાનતાનો અધિકાર છે. બાળકો, અગાઉ જણાવ્યું એમ આપણા દેશમાં દર 5 વર્ષે સામાન્ય ચૂંટણીઓ યોજાય છે. ભારતનો કોઈ પણ નાગરિક ચૂંટણીમાં ઊભો રહી શકે છે અને 18 વર્ષની ઉંમર થતાં એ મતાધિકાર પ્રાપ્ત કરે છે. બાળકો, તમે પણ 18 વર્ષના થશો ને ત્યારે તમને પણ મત આપવાનો અધિકાર મળશે. એની સાથે સાથે તમારું ચૂંટણી કાર્ડ તૈયાર થશે અને એના આધારે તમે મત આપી શકશો. મત આપવા માટે 18 વર્ષ જરૂરી છે. એની સાથે સાથે મત આપ્યા બાદ તમે તમારા ઈચ્છિત ઉમેદવારને ચૂંટી શકો છો. એટલે કે મત તમે આપ્યો છે અને તમે કોઈ વ્યક્તિને ચૂંટ્યો છે, એટલે કે સમાનતાનો ભાવ અહીં છે અને તમારું જે પ્રતિનિધિત્વ છે એ કોઈ એક વ્યક્તિ કરે છે. ભારતમાં 18 વર્ષની ઉંમરના મતદારોને મત આપવાનો અધિકાર પ્રાપ્ત થાય છે. મત આપવો એ દરેક નાગરિકનો અધિકાર છે. બાળકો, તમે જોયું હશે કે ચૂંટણીઓ આવતા સરકાર તરફથી પણ મત આપવા માટે પ્રચાર કરવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ મતદાનથી વંચિત ન રહી જાય એ માટે દરેક ગામે ગામ ચૂંટણી બૂથ ઊભા કરવામાં આવે છે અને ચૂંટણી પંચ આ સમગ્ર કાર્યનું સંચાલન કરતું હોય છે.
દર 5 વર્ષે થતી આ ચૂંટણીઓમાં ગ્રામ પંચાયતથી લઈ અને છેક લોકસભા સુધીની વ્યવસ્થા હોય છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ દેશનું સંચાલન કરે છે અને આપણા બંધારણ આધારે, એટલે કે આપણે જે નિયમો બનાવ્યા છે નિયમો આધારે આપણા દેશનું સંચાલન કરતા હોય છે. સમાનતાના હક સાથે કેટલીક વાર આપણા દેશમાં અને ઘણી જગ્યાએ કેટલીક અસમાનતાઓ પણ જોવા મળે છે. એના પ્રત્યે પણ આપણું ધ્યાન જતું હોય છે. એમાં સૌથી પહેલી છે બેરોજગારી. ઘણી વખત પૂર્ણ પ્રમાણે શિક્ષણ મેળવવા છતાં રોજગારી પ્રાપ્ત થતી નથી, તો એ સમાન તક ક્યારેક નથી પણ મળતી. અસમાનતામાં સૌથી મુખ્ય છે બાળમજૂરી. અસમાનતામાં ક્યારેક જોવા મળતી બાળમજૂરી એ આપણા દેશનો એક મુખ્ય પ્રશ્ન પણ છે. 14 વર્ષ કરતાં નાની ઉંમરના બાળકને મજૂરી રાખવો એ કાયદાનો ભંગ ગણાય છે અને આપણા બંધારણમાં એની વાત કરવામાં આવી છે. મફત અને ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણનો અધિકાર દરેક બાળકને આપવામાં આવે છે. બાળકને બાળ મજૂરી રાખવું એ ખૂબ ગંભીર ગુનો છે. છતાં પણ કેટલીક જગ્યાએ ક્યારેક આપણને આવા બાળ મજૂરો જોવા મળતા હોય છે અને એમની સામે ઘણી વખત કાયદાકીય કાર્યવાહીઓ પણ થતી હોય છે. બાળ મજૂરીમાં બાળકો શિક્ષણથી વંચિત રહી જતા હોય છે. અને હા બાળકો, કોઈ જગ્યાએ તમને આવું જોવા મળે ને તો શું કરશો? આ વિચારજો. આની સાથે સાથે શ્રમ અને રોજગારી બાબતે પણ કેટલીક અસમાનતાઓ આપણા દેશમાં જોવા મળે છે. વિકલાંગ બાળકો હોય તો એમને મજૂરીએ રાખવામાં આવે છે અને જે મહેનતાણું ચૂકવવાનું હોય એ ઓછું ચૂકવવામાં આવે છે. તો મહેનતાણું ઓછું ચૂકવવું, એક સરખા કામના પ્રમાણમાં મહેનતાણું ઓછું ચૂકવવું એ પણ એક પ્રકારનો ગુનો જ છે. તો આવી બાબતો પણ ક્યારેક જોવા મળે છે. સાથે સાથે સ્ત્રી અને પુરુષના મહેનતાણામાં પણ ડિફરન્સ જોવા મળે છે. આપણે જોયું છે કે પુરુષને જે મજૂરી મળતી હોય છે એના કરતાં અડધી મજૂરી અથવા તો ઓછી મજૂરી સ્ત્રીને ચૂકવવામાં આવતી હોય છે, જ્યારે બંને જણ કામ એક જ પ્રકારનું કરતા હોય છે. તો આ પણ આપણા બંધારણ પ્રમાણે કાયદાકીય ગુનો છે. છતાં કેટલીક જગ્યાએ આપણને આ બાબતો જોવા મળતી હોય છે. દિવ્યાંગ બાળક પાસે કામ કરાવવું અને એને મહેનતાણું ઓછું આપવું એ આપણા માટે, એટલે કે આપણા દેશ માટે ખૂબ ન કહી શકાય એવી બાબતો છે. એ બાળકો કશું બોલી શકતા નથી. દિવ્યાંગ હોવાથી આપણા દેશમાં દિવ્યાંગ વ્યક્તિઓ માટે કેટલીક વિશેષ યોજનાઓ પણ સરકારશ્રી તરફથી અમલમાં મૂકવામાં આવી છે.
આપણી પાસે કે આપણી આસપાસ આવી કોઈ જો દિવ્યાંગ વ્યક્તિઓ હોય તો એમને આપણે મદદ કરવી જોઈએ. આવા વ્યક્તિઓને સહારાની જરૂર હોય છે અને એના હિસાબે તેઓ પોતાના પગ ઉપર ઊભા રહી શકે છે. લોકશાહીમાં સમાનતાને ખૂબ મહત્ત્વ આપવામાં આવે છે. કેટલાક પ્રશ્નો બાળકો આપ સમક્ષ મૂકું છું, એના વિશે આપણે વિચારવાનું છે કે કોઈ જગ્યાએ તમને કોઈ સ્ત્રીને મહેનતાણું ઓછું ચૂકવવામાં આવતું હોય એવું ધ્યાને આવે તો તમે શું કરશો? હમણાં જ વાત કરીએ એમ કે કોઈ જગ્યાએ તમે ફરવા જાઓ છો અને કોઈ બાળ મજૂર જોવા મળે છે તો એવા સમયે તમે શું કરશો? પણ જ્યારે દયાભાવની વાત આવે છે ને ત્યારે સમાનતા જળવાતી નથી. જ્યારે પણ દયાભાવ શબ્દ સાંભળવા મળે છે ત્યારે સમાનતાનો ભંગ થાય છે. કે દયાભાવ ત્યારે જ આવે કે જે આપણાથી સમાન ન હોય. આપણા દેશમાં ગ્રામ પંચાયતથી લઈ અને છેક લોકસભા સુધી ચૂંટણીઓ યોજી આપણે આપણા પ્રતિનિધિઓ નક્કી કરતા હોય છે અને આ પ્રતિનિધિ બંધારણના આધારે, સમાનતાના હકના આધારે લિંગ, જાતિ, ભેદ, ભાષા, વિવિધ બોલીઓ, વ્યક્તિગત વિકાસ, સ્ત્રી પુરુષ સમાનતા, આ દરેક બાબતે કામ કરી અને બંધારણના જે નિયમો, જે માર્ગદર્શિકા આપણે બનાવી છે એના આધારે કાર્ય કરતા હોય છે.